નજર કરી વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર સુરતથી કે જ્યાં ઈચ્છાપોર વિસ્તારની આ ઘટના માનવતાને કંપાવી દે તેવી આ ઘટનામાં પતિની સતત હિંસા અને અપમાનથી કંટાળી એક પરિણીતાએ આત્મહત્યા કરી લીધી અને ચકચાર મચ્યો. પતિએ બચાવવાને બદલે સળગતી પત્નીનો વિડીયો પણ બનાવ્યો. પતિએ મારઝૂડ કરી ઘરમાં તેલ પડ્યું છે, મરી જા એવી ઉશ્કેરણી કરતા આવેશમાં આવીને પત્નીએ શરીર પર ડીઝલ છાંટ્યું અને અગ્નિસ્નાન કરી લીધું. પરિણીતાના આપઘાત કેસમાં ઈચ્છાપોર પોલીસે પતિ સામે દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કર્યો અને તપાસ હાથ ધરી છે. તો માનવતા કંપાવી દે તે આ ચકચારી ઘટના સુરતથી સામે આવી છે. પતિએ વિડીયો બનાવ્યો, પત્નીને સળગતી જોતા પતિએ વિડીયો બનાવ્યો અને પત્નીને સળગવા દીધી. પતિએ અકસ્માત દાઝી જવાનું જુઠ્ઠાણું પણ ચલાવ્યું હોવાનું સામે આવ્યું છે. બાળકોને લઈ પતિ પત્ની વચ્ચે માથાકૂટ થઈ હતી તો પત્નીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. માનવતા કંપાવી દે તેવી આ ઘટના સુરત શહેરની છે કે જ્યાં પત્ની સળગતી રહી અને પતિએ વિડીયો ઉતાર્યો અને પત્નીને સળગવા દીધી હોવાનું પણ સામે આવ્યું છે. આ સાથે વધુ માહિતી માટે સુરતથી અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ લાઈવ જોડાઈ ગયા છે. અરવિંદ, સુરત શહેરની આ માનવતા કંપાવી દે તેવી ઘટના સામે આવી છે. અહીં પતિએ વિડીયો બનાવ્યો અને પત્નીને સળગવા દીધી. શું અપડેટ્સ?
કૃપા, બિલકુલ આ સુરત શહેરના ઈચ્છાપુરની ઘટના છે અને જેમાં તેત્રીસ વર્ષીય જે પ્રતિમા દેવી છે તેમના ત્રણ વર્ષ અગાઉ લગ્ન થયા હતા રંજીત નામના વ્યક્તિ સાથે, પરંતુ જે રીતે સતત ત્રણ વર્ષમાં જે રીતે તેમને અપમાન અને મારકૂટ અને માથાકૂટ જેવી જે બોલાચાલી અને ખાસ કરીને મહિલાઓ પર જે અત્યાચાર જે ગુજારતો હતો રંજીત, અને તેને કારણે એને કંટાળીને મહિલાએ જે રીતે સળગવાની વાત કરી હતી અને તેને લઈને પતિએ જ પોતે રંજીતે ઉશ્કેરાવી હતી અને સળગી જા અને મરી જા, એટલે તેલ ચાટીને જયારે સળગે છે ત્યારે આ મહિલાની રીતસર આગ લાગે છે. કેટલાક દ્રશ્યો આપણને વિચલિત કરી શકે છે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, પરંતુ છતાં આ જે કહી શકાય કે નિષ્ઠુર પતિએ દ્વારા જે રીતે મહિલાને સળગવા દીધી અને તેનો વિડીયો બનાવ્યો, એટલે આ ગંભીર ઘટના છે. જોકે પોલીસ પાસે જૂઠાણું ચલાવ્યું હતું અને પતિ રંજીતને એમ હતું કે આ આત્મહત્યામાં ખપાવી દેશે, પરંતુ જે રીતની દ્રશ્યમાં જોઈ શકાય છે અને સાથોસાથ મહિલાને મરવા માટે મજબૂર કરી છે તેમની પત્નીને, એટલે ત્રણ વર્ષથી જે યાતના સહ્યા બાદ આખરે મહિલાએ આ રીતે તેમને ઉશ્કેરવામાં આવી છે અને ત્યારબાદ તેમણે આ પગલું ભર્યું. અને જે રીતના દ્રશ્યો વિચલિત કરતા છે કે મહિલાને તેનો પતિ રંજીત કહે છે કે તું મરી જા, મરવું હોય તો તેલ છે. એટલે આ રીતની ઘટના સામે આવી છે. તેમાં પોલીસે ઈચ્છાપોર પોલીસે ગુનો નોંધીને પતિની ધરપકડ કરી લીધી છે. પરંતુ મહત્વનું છે કે આ રીતે કેટલો અત્યાચાર કરવો સહન પડ્યો છે, ત્રણ વર્ષમાં કેટલી યાતના વેઠી છે તે તો આ પ્રતિમા દેવી જ જાણે. જી કૃપા.
બિલકુલ બિલકુલ અરવિંદ, આ સુરત શહેરની આ ઘટના છે જે કાળજુ કંપાવી દે તેવી ઘટના છે. આ પરિવાર મૂળ ક્યાંનો છે?
ચોક્કસ હાલ જે રીતે પોલીસ વિગતો મેળવી રહી છે, પરપ્રાંતીય લોકો છે, પરંતુ પ્રતિમા દેવી અને રંજીતના ત્રણ વર્ષ અગાઉ લગ્ન થયા હતા. સુરતના ઈચ્છાપોરમાં રહેતા હતા, પરંતુ છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન જે રીતે તેમની સાથે મારકૂટ અને જે ગાળ ગલોચ અને મારપીટ જેવી અનેક જે અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો હતો અને મહિલાને એમ હતું કે તેમનું ઘર ચાલે એટલે મહિલા દ્વારા તમામ જે પ્રતિમા દેવી છે તે તમામ પ્રયત્નો કરી રહી હતી, પરંતુ પતિનો અત્યાચાર અટકવાનું નામ લેતો ન હતો અને જેને કારણે મહિલાએ જે પ્રમાણેનો ઉશ્કેરવામાં આવી રંજીત દ્વારા ખૂબ ઉશ્કેરાટમાં અને આ પગલું ભર્યું અને ઉશ્કેરાટ બાદ મહિલા જયારે પોતાની જાતે સળગાવતી હોય છે અને ત્યારે તે સળગતી હાલતમાં પણ આ પતિ રંજીત છે તે બચાવવાને બદલે તેમને વિડીયો ઉતારતો હતો. એટલે પોલીસે હવે ગુનો નોંધ્યો છે. એટલે તમામ તેમના પરિવાર સાથેનો હાલ તો જે રીતે આ મોતને લઈને ચોક્કસ માઠા સમાચાર છે, પરંતુ હવે પરિવારજનો પણ આવી રહેશે અને પોલીસે આરોપી તેના પતિ રંજીતની ધરપકડ કરી અને વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બિલકુલ બિલકુલ અરવિંદ, અહીં પરિવારમાં પતિ પત્ની વચ્ચે નાની મોટી બોલાચાલી થતી રહે છે, પરંતુ આ પ્રકારના દ્રશ્યો વિચલિત કરી દે છે. આસપાસના પડોશીઓની કોઈ પ્રતિક્રિયા?
આજુબાજુ કઈ પ્રતિક્રિયા?
બિલકુલ, જે રીતે સ્થાનિકોમાં ખાસ કરીને આ ઘટનાને લઈને અરેરાટી મચી છે અને લોકો પણ આના વિરુદ્ધ જે રીતનું કૃત્ય આચરવામાં આવશે એટલે પ્રકાર ધિક્કાર વિકસાવી રહ્યા છે અને સાથોસાથ સ્થાનિકોમાં પણ આ રીતની ઘટનાને જોઈને સૌ કોઈને અહીં હોશ બચાવી દે છે તે પ્રકારની આ ઘટના, કારણ કે જીવતી જાતે સળગવું મહિલાને કે આજે પણ આ અત્યાચાર કેટલો ગંભીર ગણી શકાય. એટલે ચોક્કસ સ્થાનિકોમાં પણ આ ઘટનાને લઈને બારોબાર રોષ છે અને લોકો આજુબાજુના વિસ્તારના કે આજે પતિ દ્વારા જે અધર્મ કૃત્ય આચર્યું છે તેના વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જોઈએ તેવી સ્થાનિકોની પણ માંગ ઉઠી છે. પરંતુ જે રીતના દ્રશ્યો એટલે મહિલાને આ રીતે આજની તારીખે પણ સળગવા માટે મજબૂર કરાય એટલે મહિલાઓ માટે ખરેખર આ જે ગંભીર અને ખાસ કરીને માનવતા માટે પણ આ એક ગંભીર પ્રકારનો બનાવ છે તે સુરતના ઈચ્છાપોરમાંથી બન્યો છે. જી કૃપા.
બિલકુલ બિલકુલ અરવિંદ, તમામ માહિતી અપડેટ્સ બદલ આપનો આભાર. તો પતિ સામે હાલ તો દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કરાયો છે અને આ અંગે ઈચ્છાપોર પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.